ના ના હોજ કરતા જો, બીજું કોઈ કામ ધંધો કરો જ ના. લાઈ લાઈ ઢગલો કરો, બીજો લાઈને જો.
તે લા તે હોય જાતે મજૂરો કરવો પડે. તાના રૂપિયા છે તે હું જાઉં ગેરેજમાં
તે પણ લાઈન મૂકી રાખી દો આમાં કોકને વર્ધી ગોમમાં નથી. શું કરે બેહી રહીને આખો દારો?
તે તારી મને હા હું કરું? મારે એકલા ખાવાના છે રૂપિયા ભેગા કરીને એકલા ખાવાના છે?
ટીચાય ટીચાય.
ના એ રોતા રોટલા હાની શરમ?
આ ડોહા, તમને કોઈ શરમ હકો નહીં? ના ના, આ કેટલા લાઈન ભેગી કરી રાખી તમે.
તે હું તો કમાવા લાવ્યો પણ વર્ધીઓ ના હું કરું?
આવો એ કે
તાનો હું સામેલ જે ને ગમ
ગોમને ચોતરે જઈને બેહી રહેવું છે. શિખર શું કરે છે ખબર નહીં પડતી. આ એક વર્ધી આવે ને
તું સામેલ ને મારું માથું ગરમ કર્યા વગર
હો સાન ખોડ હા લાવો બનાવ.
હું છે સાન ખોટાઈ ઘરમાં આટલી ગાડીઓ સાન ખોટાઈ મારે માની છોકરાને ભોઢવાઈ કઈ મરી ગયો ને એવું થાય.
તમને શરમ આવી જોઈએ.
ના ના
ના ના, આટલી ગાડીઓ લાઈન ભેગી કરી રાખી, કોઈ એક વર્ધી તમને નહીં આવતું. શું કરે શીખર જઈને બેહી રહી? એવા છે ભાઈબંધ, એક વર્ધી તમને આવતા નહીં.
ગામમાં પેલો છોડીને લગન છે તે ડાન્સ કરતો હતો. તારો ભા બેઠો તો ગામના ગોદે કોક ચોક વર્ધી મળે.
આ પેલા ચમન ચમન કાકા ને એમની રિક્ષા જોઈ ખખડાઈ જઈએ તો એમને વર્ધી આવે હ.
એ સામાન્ય તો એક દાર ખોટો દાડો છે. ખખડી જલી રિક્ષા લઈને જો પડશે ને બુલેટ ઉખાઈ જાય ને તેના ટોટિયા હાથા નહીં રહે.
તમને કોઈ આલો. આ લાઈ લાઈ ઊભી કરી નાખી, હજુ લાઈ દો દસ પંદર, હજુ લાઈ મૂકી દો ઓમાં.
અમારે હાલ વાત બંધ થઈ જાય. તને કોક કોક વાત છે.
હા, શું વાત કરો
મારી માની છોકર હાસુ ના કહું, જબરજસ્ત આઈડિયા છે. એક દાડો ખૂટના ટાઈમ એવું ઘરમાં ગાડીઓ ગાડીઓ બારો બાર ભટાભટ અમે એવો આઈડિયા આવી જબરજસ્ત. ઘરમાં એ રૂપિયા હાલ નહીં કેવું તાર તું તાર હું કહું એક કામ કર, બે ધાબળા બોજ, બે મારો પહેરણ ધોચ્યું અને તારા જેવું ચાર ફૂમ તારો ઘાઘરો લેવો એ લઈ લે અને બોજીને પોટકું તૈયાર કર.
કે કીધું? હા હા,
ફરવા જવાનું છે. આઈડિયા થઈ ગયું. તું હું કીધું એટલું કર.
ડોહા ઘરમાં કરંક
જીવ લે હોકો ડોહાનો ગયડાનો.
આ વખત કોઈ ના કરે ડોહા તો હું જતી મામાના ઘેર, ચોખ્ખું કહી દઉં.
તું ચિંતા કરે, ચિંતા ના કર, ચિંતા ના કર. તને તો હોઠે લાલી બાલી લઈ આલું છું.
તો શરમ
ચિંતા ના, કેટલા પૈસા લાવવાના
પેલા ઘરમાં ખોટ ન ખોટ ને ચા નહીં લાય ઓલા, બરાબર?
તું? હા, એ બધા આઈડિયા આવી જશે મારે માની.
બીજું લેવાનું હોય?
પેલો લઈ લેજે બાથરૂમ જવાનો લોટો. એ બધું પૂછવાનું હોય તાણ ફરવા જવાનું હોય, શું લેવાનું હોય તાણે? હું હા મારે તો આ કોબળાની ગોડી એમને એમ રહી. પેલા ગોમો આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને મોટો ડાલો છે, શા બાર મહિનાથી પડી રહ્યો છે. આ રહ્યો મારો ડાલો. એ જોજો છોકરો આ ભરતા ને બરા બસ ગાડીઓ ઉપર જ ચડી જાય, બીજું કોઈ ભારતો જ નહીં. આ ડાલાનો આજ ઉપયોગ કરવો છે અને હોમાં હેઠળ લઈ જઈ પેલું મારું પડતર હેતર પણ ઈકણ જઈને કહો હડપ આઈ ગયું કે કચ્છનું રણ, કચ્છનું રણ. આખા ગામમાં ફરી પછી ચાર પાંચ નમૂના પકડી આ બધે મને.
એ હોભળો છો?
હા,
આ ઉપડાવજો.
ઉપાડીએ નહીં ખોય આમાં તું એટલું તારાથી ટોકર ઉપાડતું નહીં.
ના,
હું કરું છું તું એમ કહું છું. સત્તા દોણે ઘરમાં દસ
આ તમે બોજો તો ઉપડાવો હવે.
પણ ઘરમાં દસ દસ પંદર પંદર કોથરા બાજરી ને ઘઉં પડ્યા, એવું ખાવાનું રાખ તે બોડી મારા જેવી બને થોડી.
મારે તમારે જેવું નહીં ખાવું.
મગજમાં ટેન્શન લઈ લઈને હું લે ફરફર કરું છું. લે નચે એક આટલું ટોકર ઉપાડી નહીં ગયા તો તમે શું કરો કયો? આમાં જોજે આ બધા શેટલો ને સાર પૂરો કરું છું હું, તો એ મને કોઈ ચિંતા છે? લગી રે દુખાવો ના થાય ને પગમાં.
એટલે આ કોના દુખાવો ઉપડે છે? મારા હારો બે ડોશીને ડોહો શિખર હું આખો દાડો ભાઈ દસ પંદર ડોહો તો નહીં બોજો છે જે બસ એ શિખર આખો દાડો હેતમ ગમો હોય તો આવતા જ નહીં અમૂળદા.
આવો ભાઈ કડવા આવો.
એટલે
અલ્યા ભાઈ શું કરે, આ બધું આદરીને બેઠા છીએ એટલે કરવું તો પડે કે.
એટલે આ ભૂરિયો પાડ્યો લ્યા, શા લાવ્યો લ્યા?
આ રે આ તો અમારે પેલી નવલી ભેંસ હતી ને નો.
ઓહો હો, તારા તારા ડોશીને ધોમેણું આવી નું
હા હા અમારે હા હુઈ આલી.
ચાર સુધી મજૂરો કરી કરીને મરી જાવ. એક વાત કહું, શું છે તાર ડોશીને બોલાય બોલાય સોન ને બોન કે ટોકન બોકન નાખીને આવો.
હા આ સોન નખવા જઈ તો કરે અમારે તો ઉપાડી નહીં કેતો કયો.
તાણે હું હમણાં મજૂરો કરીને મરી જાવ એટલે મારે હોભળો કે કોક દાડો
એટલે પણ હું સ કોઈ સ
આ બાજુ તમારા ડોશીને તાણે હું
આય આય ઓબાડો છે. આ કળવો ભાઈ આયા કોક કોઈ છું.
આપણા આ ધરતી આવો આવો ભાભી આવો, તમે તમે હોભળો. આ ધરતી ઉપર કેટલા જાતની માટી આવે લે?
ધરતી ઉપર તો આમાં કોઈ ટોટો જ નહીં.
તો બસ તમારે હેતર સિવાય બીજી કોઈ ભારી બીજી જાતની માટી ભારી કદી?
હવે ભગવાનને જમીન ઉપર મેલ્યા તો જમીન ઉપર જ રહેવાનું, ઉપર તો જઈએ ના.
પણ પણ હું તમને બતાવું છું, હું તમને બતાવું સનનું રણ, સનનું રણ લ્યા શેઠ રાજસ્થાનમાં સનનું રણ બતાવું.
હું હનુ સનનું કસનું
સનનું સનનું રણ કસમણ સનનું કસનું થોડું આમ રી એ બતાવી દઉં હડો ને.
એ શું આવે?
એટલે હું હાલ હું કહી દઉં તો તમને મજા મગડી જાય, એના કરતા તમે અમારા હંગાતે હેડો, પોતાનો ડાલો છે, વધારે પૈસા છે નહીં. કાલે પંદરસો રૂપિયા ઓના ને પંદરસો રૂપિયા તમારા. એટલે આ મરી જાઓ તો હું લઈને જશો ને એ માટી સીવી તમે તારા હેડો તો ખરા.
પ્રવાસ જવાનું છે પણ જો કા આ બધું છે ને આમાં શું
પ્રવાસ પ્રવાસ અલ્યા સાર હુજી આ બધું ઓમાં પછી આખી જિંદગી મજૂરી જ કરવાની છે. ના બોત કોઈ ના, હું તો હેડ્યો, હું બીજા કહેતા હું પછી પેસેન્જર થઈ જત પછી કહેતા નહીં.
પણ જવાનું છે શાને?
આ હમણાં હાલ કલાકમાં નીકળવાનું છે, ગામમાં બે ચાર પેસેન્જર છે ને પાછું એકણ ખાવા પીવાનું બધું હું તો લઈ જવાનું છું.
એટલે પછી જઈને હોજી પાછા આવતા રહ્યો,
હા હું કે તમે આવવાનું હોય તો નોમ અરે ના હો
એને હોજી પાછા આવતા રહ્યો. શું કરવું છે ડોશી? જવું છે
બે ગાયો શેર લે કાઢવાની.
જલ્દી ફટાફટ મોડું થાય છે, હેડ્યો
જવું છે
જઈ આવો હેડો.
તારા આબુ છે એમ કઉ છું.
આબુ જ છે ને.
હા તો બરોબર. તો એક કામ કરો, લખી દે પણ પૈસા
તો બે લખી દઉં નોમ. પૈસા તો તમે આ ફાઇનલ આવશો ને.
પાકું પાકું.
મારી માની છોકરા લે એક બે બકરો તો ફસાણો પભાડ.
હા
તમારે જે પેરન ને નાવા ધોવાનું ઉઘરો હાબુન દાંતન બાતન તૈયાર થઈને ફટાફટ મારે ઘેર આવડો.
હાલ જ આવીએ ને?
હા હા ફટાફટ.
એ હાર હાલ જ આવીએ હેડો. ખબર ડોશી, હવે આખી જિંદગી આ તો કોમ તો નેઠવાનું નહીં. જીવશો ને મરશો ને તાર કરી તો હર્યું કોમ છે. એના કરતી દસ દાડા કે જે ચાર પાંચ દાડા ફરતા આવીએ. આ બા કોકને કહી દઈએ એટલે આ બધું કરી દે.
હેડો તે ફરી આઈ.
લે ફટાફટ તું તાર બધું તૈયારીઓ કર અને હું આ સોના આગું કરી અને સીધો આવું. બધું ભરીને મેલ દે ઠેલામાં. હેઠ જા હેઠ, હું આવું હાલ જ હો. આ થોડા પોયલા આગા પાછા કરી દઉં.
ડોમડાઓ શું જો
હા બોલા ભાઈ.
તમે તારે ફાલ્ગુનીને બે જણો ખાવાનું રહો અને હું ખેતરમાં ઓટો મારતા આવું, બરોબર?
હા જેવા તમે કહો નહીં બરાબર.
શું કીધું?
ખાવાનું તો થાય છે, બનાવ બનાવ તમારે ઘેરથી બનાવ ખાવાનું તો.
થાય છે ને ખાવાનું? બરોબર.
લ્યા વિકા,
હા કરવા
કબ આવો
આવો બરોબર.
પ્રધાનનો છોકરો તો એનો તો ઘણો કેડી બેનથી બંધીને ફેરવતો.
કબ આવો.
હો અલ્યા તારો તો ખાચો મોટો છે. એટલે કોક વિવાહ રહ્યા હતા ને કોક.
તા મારો લગ્ન થઈ ગયો.
પણ મારી માને છોકરા ગોમના વલ્લમ તો આમ કઈ જોઉં, તમે તો ઘોડી ઉપર કાળા મેચ દેખાતા જ નતા.
બી બે ઉપર હતા કબા ગોળી
મોટા સા સમાવડા ના ના પણ ભાઈ તાર ભાઈ તાર ભાઈ નો વિવો તું જબ્બર કર્યો.
લે પાણી કરો બા.
તાર વોટ પડી ગયો
ગોમ ગોમ વાતો કરી ગયું કે ના ભાઈ હો વિકાને કર્યો. એટલે તાર બાપા નામ હું તો નેનમાં પેલો હું શકરો શકરો કરતો બધો ભૂલી ગયો.
ને જીભા
ને જી હા મારો નેનો મારી માને જોગણ એક દાર હોટું લઈને કોઈ હોર્ન પડેલો સોમાં આમ તે હું તો લપસી પડ્યો તે ગાળો ગાળો થઈ ગયો.
નેનજી ભાઈ
બોલે ક્યાં
હમ
બીજું કેવું ચાલે બોલો?
કબા શાંતિ કે તમારે?
કમ્પ્લીટ જ છે પણ અભાર ઉતાવળ છે.
એ આ
મેં પ્રવાસ ગોઠવ્યો છે, કચ્છનું રણ આપણે જોવા જવાનું છે.
બરોબર.
તે હું વળી આ બે જણા નવાની હાર્યો છે, કહો આબુ હોય તો નોમ લખાવ હડો, લખાવવું હોય તો હડો, પછી મોડું થાય છે મારે હજી આગળ બીજો પેસેન્જર વાટ જોઈ રહ્યો.
હું તો કરવા નહીં આવી શકું, પણ એક કામ કરો, આ ડોમરો ને એમને ઘેરથી બે જણાનો નોમ લખાવો.
હા હા મારી માની શોખ હા આંબાર છે
હા હા લખી દે લખી દે. હા ફરવા ઓવો ઓવો ઓવો.
હો જી.
મારી માની શોખન બે પેલા બકરા ને બે હરાય બકરા, ચાર તો ફસવાના. હા તે અભાળ જો ને અભાળ તારો ભાઈ મારી માની શોખન સેવો છે, પોચે મોટો હતો તોય ઓઢો રહ્યો અને તને પહેણાયો, તારા ભાઈની સેવા કરજે પાછો.
ના સેવા તો ફૂલ કહું તો ના કેવું પડે.
હા એમ તો પછી એના વગર ફાવશે?
હો
બે દાડા પરવાસ છે
ના હારું, હું તો મને આવું તો આવું ના પા લઈ લો માં ભાઈ લઈ લો કાલ.
મોટું ગમ તારી તું તાણ પછી તને જેવી પહેણાયો તું એના વગર ફરી એકલો ચાલશે?
હા તો નોમ લખી લ્યો, તને નોમ કરી દો.
હા તો કે કે
એવા તમે ભાઈ તાર
ના ના, તઈ બે જતા આવો, ખેતરમાં બધું કોમનું બોમ બધું ઘણું છે.
ના કે ના ના કે પ્રોગ્રામ નોમ લખો જ નહીં હવે કેન્સલ તાર હું ના આવું હવે.
તે ચાલશે બે લખું તાર. હા અલ્યા તારા વાદી આયા નહીં આવતો.
હા, એક કામ કરો કરો તાન, આ પાછો બે જણો મારા વગર નહીં આવું, બરોબર?
હા
એટલે એક કોમ કરો, લખી નાખો હેડો તાન.
આર કે તમે તેની ત્રણ ફાઈનલ ફટાફટ માર ઘેર આવો, ડાલો તૈયાર કરીને મેલ્યો.
હો ફાઇનલ ફાઇનલ. એટલે હાલ આવીએ
હા હા જે લુગરો ને બુગરો લેવાનો ફટાફટ.
કરવા અને પેલા પૈસા કેટલા આવી
પૈસા તમે તારી આવીને આલજો, મારે શું એવું છે, હું તો કાયમથી સીધો ભોળો. ફટાફટ માર ઘેર આવો.
એવા તાર એ થયા બરોબર.
હેડો તાન, આપણે બધું લુગડા બુગડા
પેલો પેક કર દો.
હો કરી હા. ફરતા આપો તો તા બરાબર હા.
હેડો તા. હેડો તા.
અલ્યા અરફોટ એટલે હારું, હું તો પ્રવાસમાં આવ્યો છું.
ઓહો, ચમ હરખોટે? ચમ પ્રવાસમાં એટલે?
આ પેલો કાશ પેલો શું કહેવાય, કચ્છનું રણ જોવા જઈએ છે. આખો ડાલો ભરીને લઈને હેડ્યો છું ને તણ આખો ગોમ તાણ આખા ગોમનો આપણો આખો ડાલો ભરે.
એટલે આપણા આપણા ગામના
તમારે આબુ હોય હેડો, આબુ છે ફટાફટ લુગરો ભરીને ફટાફટ માર ઘેર હો ડાલો કરે ડાલો, ફટાફટ હટજી આવજો.
એટલે જગ્યા છે આબુ તો સર. એ હાર હેડો.
ડોહા
આ કાકા પણ આમાં છોકરા ઉપાડીને લઈ જાય છે આખા મારી.
હેડો કા હું ચાલુ કરી મેકી રાખ્યું.
હા હરીજાના આમાં લઈને જતો રહે, શું કરવાનું?
આમાં લઈ જઈને શું કરશે તમારું બધું?
ના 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 ખબર પડે છે.
આટલા દાડાનું પડી રહ્યું.
આ તો આપણો રોજનો ધંધો કહેવાય.
પેલા તો મને એમ કે પૈસા મળશે કે નહીં મળે?
બધા તને રૂપિયે તોલી લે જલ્દી ફટાફટ.
નહીં મળે તો નહાળે ગામમાં પૈસા જ રાખજો, ખાવાય નહીં આલું.
હા હેડ તું હેડ. આ બે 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 લે લે, એક તો આયો જો, એક તો આવી ગયો.
ડોહા આપણા પર છાશ લીધી તમારા માટે મીએ.
છાશ લીધી છે.
હાલજો,
એ હેડો હેડો, બેહવાન કરો બેહવાન કરો હેડો.
ગાડી સબ ચાલુ રાખી,
ત્યાં પણ ગાડી એ તો થોડીક બે દાડા પડી હતી એટલે બેહવાન કર કે પેલું કચ્છનું રણ આખું જતું રહે છે.
પણ હજી તો કોઈ આવ્યું નહીં.
અલ્યા આ બધી લાજ જો, હા હા જો, એક તું એટલે ખોટ જગ્યા કરો પછી સીટ નહીં મળે, પાછી પછી સીટ નહીં મળે.
લે લાય ડોશી લાય,
હું બેહી જાઉં.
બે બે હેડ ને.
બેજા હેડો આમ.
હું બેજો આપણો
લો આ પકડ લો ભાઈનો.
હા ડોમો આયો લે.
તા હું આવી ગયો ભાઈ, આવી ગયો.
હા તું ભલે.
હા વિકા તય આયા હો? લે
હડો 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 હડો. એ કચ્છનો રણ કચ્છનો રણ કડવો બા બતાવો.
લાગતું નહીં ચડી શકું હું.
લે હા
એ કડવા બા,
લીધા પૈસા?
બેહો બેહો બેહો.
કોઈ કણ જગ્યા મારી રાખો.
લે ડોશી હેડ
હા હા તમારી જગ્યા જોશો.
પૈસા લીધા ને બધા જોડે?
ઓ ભાઈ કોઈ ચોકણ જઈને આઈડિયા બરાબર નો
આઈ
મને તો અહીંયા રાખો.
કર્યો છે,
ભાઈ પકડજે.
હા
આઈડિયા એવો બનાવ્યો છે.
હા કિરણભાઈ.
કોઈથી આપણે પેલો પડતર નહીં જો પેલું આપણે આપણે પેલું ગૌચર જમીન ઈકણ કચ્છનું રણ બનાવીને ઓન ફો લઈને બધાને પંદરસો પંદરસો કીધા.
હોવ,
તો જણ મહેરબાની કરીને ડોશી આબરૂ ના કાકા જીપ વેચવાનો વારો આવશે.
એ હેડો કે
જોજો ડોહા, હાચવી લેજો હો.
તું સંભાળી લેજે, બીજું તો બધું સંભાળ મારી માની બેહો બેહો.
કડવા ભાઈ કોઈ આપવાનું લો આવ લાયા
કચ્છનું રણ. હા લા એ તમારા માટે છે સાઈડ સાઈડ કોની
લો
ડોહા પકડજો મને.
બસ આવની ડોશીઓ સર્જન વાંકી ડોહા પકડજે મારા હાથ ગયડી થાય આમાં ગયડી
હા એ હેડો દુખાય ડોહા.
હેલો
ક્યાં રોજી ઈલું ઈલું કરે. લો મેં કીધું હડો ફટાફટ હડો, ખુલ્લો જ નાખો એટલે વાહ વાહ.
લો
હા
હા કચ્છનું રણ.
એ હાલો.
ડોહા હેડો.
એ હા
એ આવજો બધા.
એ પણ આ ખોત કરો કડવાભાઈ,
એનો
વકર્યું ખુલ્લું.
એ પાછળ જોતા રહેજો, જવા
એ કડવાભાઈ
એ સીતામાં આવજો.
દો. બોલો અંબે માત કી જય.
માત કી જય.
મારી માની સગવડ વાંચો ભલા પત્તરમાં રણમાં હું રણ દેખાડોમ લઈ જઈને પડે. મેં આઈ ગયો આઈ જાવ ઉતરો, કચ્છનું રણ આવી ગયું. બંધ તો તમે જોવો બતાવો કચ્છનું રણ જુઓ. હા જેમાં થોડી વાર મળે હાલ આવી જશે.
એ ડોહા હું દેખાવું તમને?
હા અલે દેખાય છે.
હું દેખાવું?
હા કાકા પોકવા જતા ડોશી રણ કર.
અલા ભજીયા આવે તો ઉભું રાખજો.
અલે ભજ્જોના ડાયલોગ રણ બતાવો.
હા,
હા હા,
જગન આ ગૌચર જમીન આવી જઈ અને ઓકણ આજે જ રણ બતાવવાનું છે. કશો વાંધો નહીં હોય, કણ જ જઈને ઊભી રાખું. મારે મારે અરે હડો હડો, કચ્છનું રણ આવી ગયું, કચ્છનું રણ આવી ગયું. હારો ખબર ના પડે તો હારું શકે ભોગો થઈ જાય. એ કચ્છનું રણ આવી ગયું, હડો લે, કચ્છનું રણ આવી ગયું.
આઈ ગયો.
હડો હડો, ઉતરો, હડો, જોવાનું ચાલુ કરો. હવાનો સામાન મોય રહેવા જો. લે હડો, ઉતરો. મારે માની સગન પોતાના પોતાના ખેતરમાં લઈને આવ્યો છું, ખબર ના પડે કે હારો લોસો તો થઈ જાય, પૈસાની જગ્યાએ આઈડિયા મોંઘો ના પડે. લે આ બધાના કોટકા બોટકા લે.
ડોહા, ખુરશી મૂકજો નેચા.
એ પછી લીએ જા, કચ્છનું રણ જોવાનું કર ને તું ઉતાર.
નેચા ઉતારવું અમારા.
આલે પેલી નહીં ખુરશી, અલે બહેરો, લે ખુરશી મેલો જો. આ છોકરા મારા બેટા ગોડસ. આપણા કચ્છનું રણ જો વાકણ ત્યાં છત્રપતિ શિવાજી વચ્ચે ગોળી લઈને ભૂસકો મારીને પેલા હોમાં હેઠા પડ્યા હતા.
હા,
આ બધા આવો પછી હું બતાવું હડો.
આ શા દેશમાં આયા?
અરે કચ્છ રાજસ્થાન પંજાબની બોર્ડર આયા અને ઓ વહીથી ઓસ્ટ્રેલિયન બોર્ડર ને આપણો અમેરિકા પે ને હોમો સ્ટેન્ડ ને અમેરિકાનું.
રાજસ્થાન. હા,
હાય
લે આવી જા, બધા બતાવો હડો.
જબરું છે હો. કોઈ ઉપર જવાય કરું?
અરે જવાય પણ આ બોકડા એવા છે.
હા,
આ જો માટી જો ખાલી અલગ.
અને આ તો ધોળી માટી છે.
હા, આપણા ખેતરમાં લાલ હોય ને.
હા, આપણે કાળી હોય લાલ હોય.
આ કચ્છ કચ્છનું રણ કેવું છે?
ડોહા,
જબરજસ્ત છે ભાઈ હો.
તાણે હું લઈને આવ્યો. હું હોય તો તમે આવું બધું બારો લ્યા ગામમાં. હું હોય તો આવું બારો કે તમે ક્યાંથી બહાર જવા કયો?
વાત સાચી. સો વરના હું તો કહું બસો વરના થઈ ગયો તમે.
રવાડ્યો કે ડોશી ડોશીના ગોધા ખાવા
કરા ભાવ
ચાલ,
સો નો બરોબર બસો વાર તો આના ગોધા ખાવા રહું.
આ એ વાત સાચી.
લે જેને જેને આગુ બાજુ રમવો રમ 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 રમો. કચ્છનું રણ છે મારું ભાઈ. જમા ભાઈ જોવા તમે તાર જોવા.
ભાઈ ઉપર જવાય ખરું?
ડોહા,
હા કાકા બધા મામા કે તાણ એ સળો થાય તાર લપસણીઓ ખોન.
ઉભા રહો, હું જલ્દી એકલો ચડી જાઉં. ભાઈ
શું કહેતી હતી?
ભજીયો ખાવો? હા
હમ હમણાં એકી ગળદ ભજ્જા જેવું મોઢું કહીને આવ્યો. હા ખાક હું આઈડિયા કરીને આવ્યો છું.
આ બાજુ રહો.
આ ઓન બધાને આપણા ખેતરમાં જ લઈને આવ્યો છું.
હા,
આપણા ખેતરમાં જ લઈને આવ્યો છું.
તો મેં ચમ જોયું કો દાદા?
આ તો કદી નહીં અમારા બાપ દાદા કદી નતા યાર. શું થાય કોઈ હેતી બેતી થાય? આ તો મારા બાપ દાદાનું પડી છે પણ આખા ગામને કોઈ જોઈ નહીં, કોઈને ખબર નહીં કે મારે ખેતર છે.
ડોહા, હે,
આપણા ખેતરમાં લઈને આવ્યો છું. કચ્છનું રણ એમ કહેવાનું, કચ્છનું રણ એમ કે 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 બાયડીઓ જો કે સળો કચ્છનું રણ છે.
કસનું રન, આપણે કસનું રન જોવાય કે બધું સારું જોવાનું.
હેલો સળો એક એક સળો, મજા લ્યો ભાઈ, કચ્છના રણની મજા લ્યો.
હા,
હે મારે માને સગન અલ્યા સળા હોય હોય હું ભલા આદમી તમે તો કેળો હાલો તમારે કે મોટી આગળ સળો હાલો ફટાફટ.
અલે અલે, આવો આવો.
આ આ અલ્યા ઉપર તો જબરું છે.
આ બાયડીને હમણાં હાલીસ કહી દે. જા બાયડીએ સડો. હા જીએ જોવા હાલો.
લે ચલાવ.
લે હેડી મથી એમ હેડી.
ડોહા
આપણા હેઠળ નહીં.
કડવાભા ચડી ગયો ધર શેખ.
હાલો પેલ બાદ બધું સારું જ છે, જા દો.
આ એ ડોશી તાર ના હોય તો રાડે ને છે
આ તમે નાખો.
હા ભાઈ તમે આમ થઈને અડો એવું
બોય રે.
લપસી જાઓ.
હવે આઈએ આમ થઈ.
હું ફરક પેલ બાજુ
હમ
ચડવું તું ના.
શેતરના શેઢા નકડી બોયરીઓ છે, બધી બોયરીઓ બતાય. વાન કે આ એવું કહેવાનું
જઈશું આપણે.
ફૂકા
સ્ટ્રોબેરી આય કે સ્ટ્રોબેરી?
સ્ટ્રોબેરી.
હા કે લાય લીલી સ્ટ્રોબેરી. એ બધો બોર હું નહીં વચન તું હેડ ને આપણે સરો હેડ હું સારું ધક્કો માર.
પણ ચડું છે તો ઉપર મો
હલો હલો એક એક આને ધક્કો મારો. તાણ હું આ તો પછી પહેલી વખત બરફ આવો પછી બરફ જોવા લઈ જાવ સડો.
કડીમાં તમે ચડજો પેલા.
હડો હડો. આ તો આ તો મારા બાપા ધણી આપણો પેલા હું કહેવાય શંકર ભગવાનની સોટીમાં લઈને આવ્યો તો આમ તાણા પછી આ તો શેઠ પેલું શું કહેવાય હિમાલયા હતો.
મજા આવી ગઈ હો ભાઈ. કડવાભાઈ,
હિમાલયા તમને બતાવ્યું. હિમાલયા હા હા આ તમને હિમાલયા બતાવ્યું.
કડવાભાઈ આ બાજુ જોરદાર હતું.
બાબા આપણે નહીં.
હા જે જોવો એ ફટાફટ જોઈ લેજો. હા હા
કૂવો બોલે કૂવો બો બતાવ કોઈ કોમ
કૂવો તો નહીં પણ ખાઈ છે ઊભી રહો.
બતાવ બતાવ.
કડવાભાઈ આ બાવળિયા ઉજ્યા.
અલે અબરો બાવળિયો નહીં ભાઈ, પાકિસ્તાનની સ્ટ્રોબેરી લીલા કલરની.
હા
તાણા હોવા તો
તાણે હું હજી હજી ઉગ્યો નહીં મોરે.
સ્ટ્રોબેરી આવવામાં.
આ તો દુનિયામાંથી મોટામાં મોટી ખીણ જમાવા બતાવું. મોટામાં મોટી દુનિયામાંથી મોટામાં મોટી ખીણ. કોનો છો નેસા છો ધરતીનો શેડો જ નહીં.
હા
ઓહો મોટા મોટી ખીણ આવે છે ને વાયડો ફોર્મ ફોર્મમાં જવાતું હોય પાનું પાટ લઈને ઉપર જતા રહો નેસન.
નેજે જવાય
હેડો પછી વધારે મોડું કરાવશો તો પછી ફી વધી જાય પૈસા.
કશો વાંધો નહીં, એમાં આયા છે ને આયા છે, દસ દાડા બીજા કાઢી દી હોય.
હા હા
લેડો તમને હું
શું કેવું છે તાણ?
હવે ચાલો.
સાંભળ્યો, તમને લીલો ટોમેટો બતાવું. પણ લીલો ટોમેટો આ ના આવડો પણ જો ઉજ્યો હોય તો, ઉજ્યો હોય તો અરે આવો કે બતાવું.
લીલો લીલો શો આવું? હા બરાબર છે બાજુ સુધી.
શું કરે ઊંધા છો હેડા આમ હેડો તું આમ હેડા ના બે હવાન કરો ટોટો મોરું થાય છે. તાને હું પાછા ડીઝલ માર બળી જાય હવે. તું બે હવાન કરજો પેલો ફોલાઈ દીધો.
હેડો કે યાર.
બીજી નહીં ચડો
હા
બીજા હવે પૈસા કમાન કર કે તું મારે હારી એક તો બહાર બધાને બહાર હાડે હાડ.
જોજો બા, જોજો ના.
આ દસ રૂપિયા ડીઝલ બળી ગયું.
લેડા
બે હાડે જોયું જેવું હતું કાશ્મીરનું રણ જેવું હતું.
મજા આવી, મજા મજા આવી છે, મજા.
આ લાખો આવો ડાયરેક્ટ બરફમાં, ડાયરેક્ટ બરફમાં લઈ જાઓ.
હા જા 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 આગળ હેડો,
લે હડો ફટાફટ લઈ લે હડો. હા એક તો મારે હા એક તો બધાની પાછી લે.
ડોહા વચ્ચે દુકાન આવ દુકાન હો.
ચાલો.
તારી મને હાવ કર્યું બચ્ચો જ ના જોવાનો. હા લેડો બેહી જા.
જા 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 હેડો આગળ. આવો હજી બાબુ બીજે જવાનું આપણો. હો આ તો ખાલી આટલું જ જોયું.
હા એ તો ના પણ સીધા ઘેર આમાં કાલ માલ તો થઈ લે.
બીજો દવાનું પાછું. ભાઈ ભાઈ ભાઈ.
એ હા
હા લેડો ઘર આવી ગયું. લે ઉતરો હડો.
હા
એક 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 ઘણું ઘર આવી ગયું.
હા તો આવી ગયો.
લે ખુરશી મેલજો.
લ્યો.
મારે માને જોગણ આવો ગોમનો ડોહો ખરો લે તમને આ બધું બતાવો. હા લઈ લેડો નવાનો.
પેલો મારો
લ્યો
આ પેલો તો નાયો તો તે લુગરો ને બુગરો મારી માની છોકરા પરસેવાનો ભેનો છે, પણ મારે ક્યાં જ નહીં નાયા એ ભેનો ભેનો લુગરો રે રે ફૂકવી દે હડો.
હા લ્યો, ઉતરો,
ડોહા
હા
લાવ પાણી.
પકડજો.
ના તું પાછી ગઈ મારી હારે માં ડોસી.
મજા આવી ગઈ હો કરવા બા.
મજા આવી જાય ને?
હા, મૂડ આવી ગઈ બાબા.
હા રણમાં કોઈ દોડ્યા છે ઊંટ પાછળ, કોઈ બકરું એ નતું, ઈકણ બકરું એ નતું, પણ કહેવા જાય ઊંટ હતા.
મજા આવી. હું ઉતરો ઉતરો.
મી કહે ભાડ્યા પણ જોવા આવે કે કોઈ બાદ જતો રહ્યું.
લ્યો.
બોલાવતા ના આવડે કેટલી વાર પછી. હા હેડો, આવ શાંતિથી આરામ કરો. હા પછી ફરીથી કોઈ બોલાવે એટલે પોણા ગોઠવું એટલે. અને પૈસા પૈસા પાંચસો બાકી છે. અમે જેમ નાઠા તવડી પૂઠી
હા, પહોંચો હાલું, પણ જલ્દી ના આયા ઘેર.
આ બધું જોયા, આટલું બધું જોયા મન જોયા તારો બા ખુશમાં ખુશમાં દસ દાડા થઈ ગયા.
આટલું બધું ફર્યા, કેટલું બધું ફર્યા. તાણા
હા,
તાણા
તાણે દસ દાડા છે.
દહ દા દહ દાડા થઈ ગયા,
હાડા ગોડા આ નદીમાં નતો તણવાનો તું. આ જો આ ખુશમાં ખુશમાં જોજે આટલી બધી હરક હતો એટલે હરક નતો માતો તો.
ડોહાએ પકડ્યા તમને.
પણ મને તો ખબર જ નહીં.
તાણા
મને તો એવું લાગે કે હજી આપણે જ્યાં જ નહીં.
દસ દાડા થઈ જાય અને પાંચસો પોકા છે હમણાં.
દસ દાડા થઈ ગયા.
દસ દાડા થઈ ગયા.
હા, પાંચસો પોકાળો, પણ મજા આવી ભાઈ હો, કચ્છનું રણ જોવાની મજા આવી.
હા રે મજા આવી જાય ને? દે તાલી. હા
હા આવજો હો.
લેડો ભાભી, લેડો ભાઈ.
દે તાલી હો જય વગાડું કવાલી.
હા હા
એ હા, આવજો.
હા હા ભાઈ
હા ડોહા કેવો દુખાય મને તો હવે.
તું શું ફરી છે? આપણા ખેતરમાં જઈને આવ્યો છે ને કેવી દુખાય શું ફરે નહીં.
દુખાય ડોહા.
હજી તો આ એક કિલોમીટરે જો નહીં જોયું. દસ દાડા પરવાસ મારા હાડા ગોડણ ઘરના હોય નહીં જોયું.
ડોહા આવું નવું રાખજો પાછા તમે હો.
હા તો હજાર રૂપિયા એક કિલોમીટરના.
હા ચલો
હેડ કડક મસાલે સા નહીં આખા દૂધની.
ઘી ને એવું લઈ આવો તો શીરો બનાવું.
હા રેડ આ અઢાર મીટરનો ઘાઘરો તારો શિવડાવતા.
હા.
મારી હા હરી બોડી મારી માની સોગન હજી તો એક દાડો હું કલાક બે કલાક થયા નહીં નો ઓન ડાયરેક્ટ કચ્છનું રણ વતાઈ ના આવા બુઘાન બુઘા હોય તો જોજે મારા ના પલ્લે પર તો તમને આવી રીતે ફેવર્યો પાછ. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો મને જોવા માટે તમે જોતા હતા ને કદી કીધું નહીં જો અમને કેટલા બધા જોવા છે અમારું શૂટિંગ. આ બાદ બતાવી જાઓ મિત્રોને બધાને. હા અમારું શૂટિંગ જોવા આવશે દર વખત અમારા મિત્રો. હાય કહી દે બધા, હાય, જય માતાજી.